જય. પૂજ્ય કાંજીરામ બાપુની જય. પથરા હતા એ તો તરી ગયા, અને આપણે કેમ ના તર્યા મારા ભાઈ? કરણી પોતે પોતાની સંભાળજો, નકે આગળ છે ચોરાશીની ખાણ, નકે આગળ છે ચોરાશીની ખાણ. સદગુરુ મહારાજની જય. આજે ગામ સારા પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ પર એવા મસરા બાપા તથા એમનો મહારાજ કાંજીરામ બાપુના દર્શન કરાવ્યા તે બદલ કોટી કોટી વાર વંદન, તથા નામી અનામી સંતોના દર્શન કરાવ્યા તે બદલ કોટી કોટી વાર વંદન. સદગુરુ કેવા કોને? સદગુરુ કેવા કોને? આ જગત અનંત પ્રકારના બંધનોમાં બંધાયેલ છે, પણ સદગુરુ કેવા કોને? સદગુરુ કેવા કોને? તો કે કોઈ સાચા સમૃદ્ધ સદગુરુ મળી જાય તો અનંત પ્રકારના બંધનમાંથી મુક્ત કરાવી દે છે. જન્મ મરણનો ત્રાસ છે ભારે, મટી શકે એક મનુષ્ય દ્વારે, ભૂલે દ્વારે ચોરાસીમાં જાવે, ગુરુ વિના કોણ છોડાવે?
ઇકો ઓછો.
આ જગતમાં કોઈની તાકાત નથી કે અનંત પ્રકારના આડંબરમાંથી મુક્ત કરી શકે, પણ કોઈ સાચા સમૃદ્ધ સદગુરુ મળી જાય તો બંધનમાંથી છોડાવી શકે છે, તો બંધનમાંથી મુક્ત કરી દે છે.
હજી કાપો, હજી કાપી નાખો.
અને પરમાત્માને પામવા માટે શું કરવું પડે? તો જપ, તપ, વ્રત, તીર્થ કરવાથી પરમાત્મા આ જગતના જીવન મુક્ત થઈ શકે તેમ નથી. પણ જ્યાં સુધી મન, વાણી, ઇન્દ્રિયને વશ નથી કરી ત્યાં સુધી આ વાત નહીં સમજાય. માટે આ હીરો તો મળ્યો છે મોઘા મૂલનો, પણ કચરામાં ના જાય જો. મોજો માણી લો તમે નિજ નામની, પછી કરવું નથી કાંઈ જો. સંત મહાપુરુષો તો કહે છે કે પરમાત્મા તો દાનવના ઘટમાં પણ હોય છે અને માનવના ઘટમાં પણ હોય છે, પણ જે માનવીનું મન અને હૃદય સાફ હોય છે તેનામાં જ વાસ હોય છે. અને મારા ગુરુ તો કહે છે કે બિના સત્સંગ વિવેક કેસો, બિના સત્સંગ વિવેક કેસો. તો બિના કહેતા કોઈ થાય, બિના કહેતા કોઈ થાય, અને સત્સંગ કહેતા સત્યનો સંગ થાય. કોઈ સત્યનો સંગ કરશો તો વિવેક પ્રગટ થશે આપણી અંદર. કોઈ સારા વ્યક્તિનો સંગ કરશો તો વિવેક પ્રગટ થશે, અને કોઈ કુસંગનો સંગ કરશો તો અવગુણ પ્રગટ થશે.
તો આટલું કહીને હે માનવ, તું વિશ્વાસ કરી લે, સમય બનીને સમજાવું છું. યુગે યુગે હું તો અવતાર ધારણ કરીને આવું છું, પણ હે માનવ, તું વિશ્વાસ કરી લે, સમય બનીને સમજાવું છું. હે મૂર્ખ મનવા, અહીં આવીને શું ભરમાયો છે? આ તો બધી માયાની જાળ છે, મોહની બજાર છે, ત્યાં કોઈ સુખ નથી. સંસારીનું સુખ એ તો ઝાંઝવાના નીર જેવું છે અને ક્ષણિક વારના સુખમાં આખું જગત મોયું છે. આટલું કહીને સર્વ સંતોને મારા જય ગુરુવાર.
સંતોએ કહ્યું છે કે જીવન જોબન રાજધન અવિચળ રહે ના કોઈ, જાએગા સત્સંગ મેં આધી ઘડી તો આ જીવન કા ફળ હોય. આ મનુષ્ય અવતાર દેવોથી દુર્લભ મળ્યો છે, જેના દ્વારા પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે છે. તો પહેલાં તો એ જાણવું જરૂરી છે કે હું પોતે કોણ છું અને મારો ધર્મ શું છે. આ જગત કેવી છે કે આ જગત કેવી છે કે પથ્થરને પરમેશ્વર માને છે અને પ્રગટને પથ્થર માને છે. તો વિચારવા જેવી વાત એ છે કે એક પથ્થરનો ટુકડો હોય અને કોઈ ધોબીને હાથ આવી જાય તો તેની દશા કરી નાખે છે, અને એક પથ્થરનો ટુકડો હોય અને કોઈ શિલ્પીને હાથ આવી જાય તો પૂજનીક મૂર્તિ બનાવી દે છે. તમે પણ કોઈ એવા સદગુરુના સાનિધ્યમાં જાઓ અને પોતાના સ્વરૂપનું ભાન કરી કરાવી શકો છો. આવો દાવ ફરી નહીં આવે. આ જીવન જાય છે. તમે કોકનું પકડેલું છે, તમે હજુ પોતે નક્કી નથી કર્યું, તમે અનુમાનના આશરે બેઠા છો. આ જીવન જાય છે. પશુ કી પનિયા બને નરકા બને ના કાઈ, પણ નર એસી કરણી કરે તો નરકા નારાયણ હોય. તો જેના જીવનમાં ગુરુ નથી તેનું જીવન અધૂરું છે. ભલે જગત અનંત પ્રકારે ભક્તિ કરે, પણ જ્યાં સુધી પોતાના સ્વરૂપનું ભાન નહીં થાય ત્યાં સુધી બધું કોક છે. નરસિંહ મહેતાએ કહ્યું છે કે આત્મતત્વ ચીન્યા વિના સર્વ સાધના જૂઠી છે. સંત સંત મહાપુરુષો કહે છે કે કર્મથી ફળ છે અને જ્ઞાનથી મોક્ષ છે. તો હું હું કોણ અને હરિ કોણ એ ગતિને પામવી હોય તો સદગુરુ ચરણે જવાની જરૂર છે. ગુરુ વિના જ્ઞાન ધ્યાન સબ કોખે કોખે નેમને આચારું. તો મારા વાલા સંતો, થોડું વિચારો. બસ આટલું કહી સર્વને જય ગુરુ.
જીવન ધન્ય બની જાય છે. નિરાંતે સત્યનો ભેદ સમજાવ્યો છે. તો કે સત્ય શું છે? સત્ય એક નામ છે, જે નામથી અનંત પાપીઓ તરી ગયા છે, જે નામથી પથ્થર તરી ગયા છે. એ નામનો એક જ નિરાંત બાપુએ નિશ્ચય કર્યો અને નામના ભેદને જાણ્યો છે. વિશેષ ભક્તિ માર્ગમાં સત્ય વાત જાણવી જોઈએ અને તેમાં સંમત થવું. ઘણા એવા પાખંડી લોકો ભક્તિનો વેશ ધારણ કરે છે. ભક્તિનો કોઈ વેશ ના હોય ભક્તિમાં દ્વેષ ન હોય, ભક્તિ તો ભાવની છે. તો સમર્થ સદગુરુના ચરણે જઈ પોતાના સ્વરૂપને જાણી લો. કર્મ ક્યાં ઉપાસના શું મેળવવા માટે કરો છો? શેની પ્રાપ્તિ કરવી છે તમારે? ભક્તિ તો માયા રહિત છે, ઈચ્છા રહિત છે. હજુ.